થોડા સમય પહેલા જ વડાપ્રધાન Narendra Modi લક્ષદ્વીપના પ્રવાસે હતા. પ્રવાસ દરમિયાનની કેટલીક તસવીરો તેમણે સોશિયલ મીડિયા પર શેર કરી હતી. તસવીરો શેર કર્યા બાદ હવે લક્ષદ્વીપના પ્રવાસને લઈને ચર્ચાઓ તેમની ચારેકોર ચાલી રહી છે, કારણ કે હવે માલદીવ્સ વર્સિસ ભારત વચ્ચે વિવાદ છેડાઈ ગયો છે. આ વિવાદ એટલા હદ સુધી છેડાઈ ચૂક્યો છે કે માલદીવ્સના મંત્રીએ નિવેદન આપ્યું અને ત્યારબાદ તાત્કાલિકપણે પગલાં લેવામાં આવ્યા તેમના વિરુદ્ધ. શું છે વધુ વિગતો અને શું છે આખો વિવાદ, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. વડાપ્રધાન Narendra Modi એ થોડા દિવસો પહેલા જ લક્ષદ્વીપની મુલાકાત કરી હતી, જેની તસવીરો અને વિડીયો પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરીને ભારતીયોને લક્ષદ્વીપની મુલાકાત લેવાની અપીલ કરી હતી. માલદીવના નાયબ મંત્રી મરિયમ શિયાઉનાએ આ પોસ્ટને રીશેર કરીને વાંધાજનક પોસ્ટ લખી હતી. આ પોસ્ટ પર ભારતીય મીડિયા યુઝર્સ ભડકતા તેમણે પોતાની પોસ્ટ ડિલીટ કરી નાખી હતી. માલદીવ સરકારે વડાપ્રધાન મોદી અને ભારત વિશે અપમાનજનક સોશિયલ મીડિયા પોસ્ટ કરવા પર તેમના મંત્રી મરિયમ શિયોના, માલશા અને હસન જીહાનને સસ્પેન્ડ કરી દીધા છે. આ મામલે માલદીવ સરકારે કહ્યું છે કે માલદીવ સરકાર સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વિદેશી નેતાઓ અને ઉચ્ચ કક્ષાના વ્યક્તિઓ વિરુદ્ધ અપમાનજનક પોસ્ટથી અવગત છે. આ વિચારો તેમના વ્યક્તિગત છે અને માલદીવ સરકારના વિચારો આ નથી રજૂ કરતા. ત્યારબાદ પણ ટીકાઓનો દોર યથાવત રહ્યો. લોકો સોશિયલ મીડિયા પર મંત્રીઓને ટેગ કરીને પોતાનો ગુસ્સો ઠાલવતા રહ્યા, જેના કારણે હવે મહમૂદ મજીદે પોતાનું એક્સ અકાઉન્ટ ડિલીટ કરી દીધું છે. બીજી તરફ માલદીવ સરકારને હાથનું કર્યું હૈયે વાગી રહ્યું છે. આર્થિક સંકટ અને ભારતીયો તરફથી માલદીવ્સના બહિષ્કારનો ડર તેમને સતાવી રહ્યો છે. ચારે તરફ ટીકાઓથી ગભરાઈ ભારત વિરુદ્ધ બોલનારા મંત્રીએ એક્સ એકાઉન્ટ ડિલીટ કરી દીધું. આ બધી ચર્ચા વચ્ચે ભારત સાથે તણાવ વચ્ચે ચીનના પ્રવાસે માલદીવના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે પણ મુલાકાત કરશે. ભારતમાં હેશટેગ Boycott Maldives અભિયાન શરૂ થયું છે. માલદીવની સત્તાધારી પક્ષ પ્રોગ્રેસિવ પાર્ટી ઓફ માલદીવ પીપીએમના નેતા ઝાહિદ રમીઝે ભારતીયોની મજાક ઉડાવવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર વડાપ્રધાન Narendra Modi ની લક્ષદ્વીપ પોસ્ટ રીશેર કરીને સારું પગલું છે તેવું લખ્યું હતું. આ સાથે જ લખ્યું હતું કે અમારી સાથે સ્પર્ધા કરવાનો વિચાર જ ભ્રામક છે. તેઓ અમારા જેવી સર્વિસ કેવી રીતે આપી શકે? ભારતનો દરિયા કિનારો આટલો સ્વચ્છ કેવી રીતે રહી શકે? બીજી મોટી સમસ્યા હોટલ રૂમમાંથી ગંધ આવતી હશે.
આ ઉપરાંત માલદીવની ટ્રોલ સેનાએ પણ ભારત વિરુદ્ધ સોશિયલ મીડિયામાં ઘણું લખવાનું શરૂ કરી દીધું હતું. ત્યારબાદ ભારતીયો અને માલદીવના લોકો સોશિયલ મીડિયામાં સામે સામે આવી ગયા અને ભારતમાં હેશટેગ Boycott Maldives અભિયાન શરૂ થઈ ગયું. આ કારણોસર ભારતીયો માલદીવનો વિરોધ કરી રહ્યા છે. તો સોશિયલ મીડિયા પર હેશટેગ ચલો લક્ષદ્વીપ અને હેશટેગ Boycott Maldives પણ ખૂબ જ ટ્રેન્ડ થઈ રહ્યું છે. એવામાં આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે? ચોક્કસપણે આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.